Kutch Anjar શહેરના યુવા અને ટેકનોલોજી ક્ષેત્રે સક્રિય રહેલા કુલદીપસિંહ કાતરિયાની કારકિર્દી અને તેમના ટેકનોલોજી ક્ષેત્રના યોગદાનને લઈને સીએસી એટલે કોર્પોરેટ અચીવર ક્લબ મેગઝીનમાં વિશિષ્ટ લેખ પ્રકાશિત થયો. આ પ્રસંગે તેઓને મળેલી માન્યતા સમગ્ર અંજાર વિસ્તાર માટે ગૌરવનું વાતાવરણ સર્જે છે. તેમની આ પ્રોફેશનલ જીવનમાં સફળતા ઉપરાંત તેઓએ અંજાર ખાતે ભાજપ IT સેલના કન્વીનર તરીકે જવાબદારી નિભાવી છે. તેઓએ અંજાર શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ડિજિટલ અવેરનેસ, ડિજિટલ પેમેન્ટ્સ અને ઈ ગવર્નન્સની સેવાઓ અંગે વિવિધ જનજાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન કર્યું છે, જે થકી ડિજિટલ શિક્ષણને લોકમાન્ય સુધી પહોંચાડવા માટે વર્કશોપ, યુપીઆઈ અને ઓનલાઈન બેન્કિંગ દ્વારા ડિજિટલ પેમેન્ટ, સરકારી ઈ ગવર્નન્સ પ્લેટફોર્મ્સનો ઉપયોગ, ખેડૂતો માટે પોર્ટલ્સ અને ઓનલાઈન સરકારી સેવાઓ માટેના સફળના પ્રયાસો કર્યા છે. અત્યંત મહત્વપૂર્ણ, તેઓએ ઇન્ડિયા 272 મિશન્સ, ડિજિટલ ઇન્ડિયા અને યુવા માર્ગદર્શન કાર્યક્રમોમાં પણ સક્રિય ભાગ લીધો છે. અનેક યુવાનોને ટેકનોલોજી ક્ષેત્રે આગળ વધારવા પ્રેરણા આપી છે. તે ઉપરાંત ખૂબ જ લોકપ્રિય એવા ચાય પે ચર્ચાની પહેલની કાર્યક્રમ પીએમ મોદી, નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ કુલદીપભાઈએ સમગ્ર કચ્છ જિલ્લામાં આ પ્રોગ્રામ કોર્ડિનેટર તરીકે મહત્વપૂર્ણ સેવા આપી છે, જે ખૂબ જ લોકપ્રિય અને સફળ રહી છે. તેમના આવા સરાહનીય યોગદાન બદલ હૃદયપૂર્વક અભિનંદન અને તેમની યાત્રા સતત આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. આવા યુવાનોના પ્રયાસો આજના યુવા વર્ગ માટે પ્રેરણારૂપ છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.